રાખ્યા છે એ નાખી દઈએ. એ ખાંડી લીધું આપણે, એ નાખી દઈએ. હેલો મિત્રો, સ્વાગત છે મારી ચેનલ Varal Rasoiમાં. તો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ સરગવાનું શાક. મિત્રો, ઠંડી પડવા મળી છે અને હરગવો તે આવી ગયો છે, તો આજે આપણે સરગવાનું શાક બનાવશું મસાલેદાર. તો વિડીયો અંત સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે વ્લોગ ટાઈપ વિડીયો બનાવીએ છીએ. તો જુઓ, આપણે અત્યારે અહીંયા સરગવો કાપી લીધો છે આમાં, અને આ બધો આપણો મસાલો છે: ટમેટા, મરચાં, કોથમીર, આમાં ડુંગળી, આદુ અને લસણ. તો હવે આપણે જે સરગવો કાપી લીધો છે એને પહેલાં બાફી નાખશું અને પછી તમને આગળનું બતાવું છું. તો જુઓ મિત્રો, આપણે હરગવો કાપી લીધો છે, એમાં આપણે નાખી દઈએ પાણી અને પછી આપણે હરગવો બાફી લેવાનો છે. અને આની અંદર હવે સાથે થોડુંક મીઠું નાખી દઈશું. જો આટલું મીઠું લીધું છે આપણે, એ નાખી દઈએ આમાં. અને હવે આપણે આ ગેસ ઉપર સરગવાને બાફવા માટે મૂકી દઈએ. ગેસ જગી લઈ, ગેસ સ્ટાર્ટ કરીને અને હવે આપણે આ તપેલી રાખી દઈશું આની ઉપર. આમાં આપણે પાણી મીઠું નાખી દીધું છે, હવે કોઈ બીજી વસ્તુ નાખવા નથી. અને હવે ઢાંકીને બાફવા દઈશું. તો મિત્રો, આપણે સરગવો બાફવા મૂકી દીધો છે અને હવે આપણે ડુંગળી, ટમેટાની બધું કટિંગ કરવાનું ચાલુ કરીશું. તો જો આપણે આ બધી વસ્તુ અહીં લઈ લીધી છે: ટમેટા, મરચાં, કોથમીર, આ ડુંગળી અને અહીંયા લસણ ફોલવાનું ચાલુ છે. તો હવે આપણે બધું કટિંગ કરી નાખીએ, ટમેટા, ડુંગળી, અને પછી આપણે શાકનો વઘાર કરીશું જોરદાર. તો મળીએ પછી.
મારે ખાલી ભરાવા નાખવાનું છે બસ.
ચાલો. હું ફોન કર્યો હતો.
તો આપણે હરગવો જોઈ લઈએ હવે. જો હરગવો બફાઈ ગયો છે, તો ગેસ બંધ કરી દઈશું હવે આપણે. આ ગેસ બંધ કરી દીધો અને આમને ઢાંકીને પાછું મૂકી દઈશું. તો મિત્રો, આપણે બધું કટિંગ કરી નાખ્યું છે. ડુંગળી, ટમેટા, પછી આદુ લસણ મરચાંની પેસ્ટ કરી નાખી છે, પછી શીંગ અને ગાંઠિયા લીધું છે અને ખાંડી લીધું છે. તો હવે આપણે જે સરગવો બાફી લીધો છે એનો વઘાર કરશું અને શાક બનાવીને તૈયાર કરશું. તો હવે આપણે ગેસ જગવી લઈએ અને હવે આપણે રાખી દઈશું આ તપેલું અને એમાં આપણે નાખશું આ શીંગ તેલ. આપણે 350 ગ્રામ શીંગ તેલ લેવાનું છે. તો તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે સૌથી પહેલા નાખશું આખું જીરું. તો જીરું ફૂટી ગયું છે, હવે આપણે નાખી દઈશું આ જે ડુંગળી કટિંગ કરીને રાખી છે ને એ.
ડુંગળીને આપણે 10 મિનિટ તેલમાં પકાવશું, એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ જાય ને પછી આપણે એની અંદર બીજી વસ્તુ નાખવાની છે. તો તેલમાં આપણે ડુંગળીને પહેલાં સાતળી લઈએ. તો જો મિત્રો, ડુંગળી ગોલ્ડન થવા મળી છે, ફ્રાય થઈ ગઈ છે, તેલમાં સતલાઈ ગઈ છે. તો હવે આપણે આની અંદર નાખી દઈશું આદુ લસણ મરચાંની પેસ્ટ, જે આપણે ખાંડીને રાખી છે ને એ એડ કરી દઈએ. તો હવે આપણે આની અંદર નાખી દઈશું ટમેટા. અને થોડુંક નાખી દઈએ મીઠું, એટલે ટમેટા જલ્દી ગળી જાય. તો હવે આમાં ટમેટા ગળી ગયા છે. તો હવે આપણે આની અંદર મસાલો નાખશું. તો સૌથી પહેલાં નાખીએ લાલ મરચું, હવે નાખશું હળદર, એની સાથે નાખી દઈએ ધાણા જીરું પાવડર, મિક્સ કરી લઈશું. રાઈટ, તો મસાલો ન બળી જાય એટલા માટે થોડુંક પાણી નાખી દઈએ આપણે આમાં. તો જો મિત્રો, આપણું ગ્રેવી કમ્પ્લીટ થઈ ગઈ છે, મસાલો જોરદાર બનીને તૈયાર છે. તો હવે આપણે આની અંદર નાખી દઈશું આ દહીં. આપણે 200 ml દહીં લીધું છે એની અંદર. તો હવે આપણે મિક્સ કરી લઈએ. તો જો મિત્રો, આપણી દહીં નાખી દીધું છે અને ગ્રેવી કમ્પ્લીટ છે. તો હવે આપણે આની અંદર નાખી દઈશું આ જે ગાંઠિયા ખાંડીને રાખ્યા છે એ.
આ શિંગદાણા ખાંડીને રાખ્યા છે એ નાખી દઈએ. અને આ છે તીખું ચવાણું, એ ખાંડી લીધું આપણે, એ નાખી દઈએ. કરી લઈએ મિક્સ. તો જુઓ, આપણી ગ્રેવી બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. ઉપર તેલ છૂટું પડી ગયું છે, જુઓ તમે, તેલ આવી ગયું છે ઉપર. તો હવે આપણે આની અંદર નાખી દઈશું આ બાફેલો હરગવો. તો હવે આપણે આની અંદર નાખી છે હરગવો બફેલું પાણી છે ને એ. તો મિત્રો, આપણે બાફેલ હરગવાનું પાણી આમાં નાખી દીધું છે અને જુઓ તમે, રસો થોડોક આસો છે અને 5 મિનિટ આપણે ઉકળવા દઈશું એટલે પરફેક્ટ રસો થઈ જશે અને શાક પણ બનીને તૈયાર થઈ જશે. આપણે 5 મિનિટ હવે ઉકળવા દેવાનું છે. તો જો મિત્રો, આપણું શાક બનીને કમ્પ્લીટ છે. તો હવે આપણે આને ઉતારી લેવાનું છે. પહેલાં આપણે નાખી દઈએ આમાં કોથમીર. મિક્સ કરી લઈએ. તો જો મિત્રો, તેલ ઉપર આવી ગયું છે, શાક બનીને કમ્પ્લીટ છે. આપણે ગેસ બંધ કરી દીધો છે. તો હવે આપણે આ ઢાંકીને મૂકી દઈએ. અને મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દો. ચેનલ ઉપર પહેલી વાર વિડીયો જોઈ રહ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ બીજી રેસીપીના વિડીયો સાથે. ધન્યવાદ.